હિન્દુ ધર્મમાં દિવાળીના પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. દિવાળીના તહેવારના એક દિવસ પહેલા નરક ચતુર્દશી, જેને છોટી દિવાળી પણ કહેવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિએ આ દિવસનું પણ વિશેષ મહત્વ રહેલું છે. આ દિવાળીનો મહત્વનો ભાગ કહેવાય છે. આ દિવસે યમ દેવતાની પૂજા કરવામાં આવે છે. આવું કરવાથી મૃત્યુનો ભય ઓછો થાય છે અને અકાળ મૃત્યુમાંથી મુક્તિ મળે છે. એટલે નરક ચતુર્થીના દિવસે યમનો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે આ દિવસે યમનો દીપો પ્રગટાવવાથી પરિવારમાં અકાળ મૃત્યુનો ભય ખતમ થઈ જાય છે. નરક ચતુર્થી પર યમ દીપક પ્રગટાવતી વખતે દીવાની દિશાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ સિવાય દીવાની પસંદગી પણ ચોક્કસ રીતે કરવી જોઈએ. આ દીવો ઘઉંના લોટમાંથી અથવા માટીનો દીવો પ્રગટાવવો અત્યંત શુભ માનવામાં આવે છે અને તે ચાર મુખવાળો હોવો જોઈએ. યમ દીપકની દિશા ધ્યાનમાં લેવી જોઈએ. હંમેશા દક્ષિણ દિશામાં યમ દીપક પ્રગટાવવો જોઈએ, કારણ કે દક્ષિણ દિશાને યમરાજની દિશા માનવામાં આવે છે. દીવામાં માત્ર સરસવના તેલનો જ ઉપયોગ કરવો જોઈએ અને ચાર વાટ મૂકો. આ ચાર વાટ જીવનની ચાર દિશામાં પ્રકાશ ફેલાવવાનું પ્રતીક છે. દીવો પ્રગટાવ્યા પછી તેને ઘરના ખૂણામાં ફેરવો, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય.